કેરીના ભાવ તો ઘણા આસમાને છે, પરંતુ ઘર ઘર કેરી જશે અને દરેક માણસ પોતાના ફેમિલી સાથે ઘરે બેસીને કેરી ખાશે અને એના બજેટ પર ભાર પણ નહીં પડશે ને, એવી મેં પ્રતિજ્ઞા લીધી છે. તમારે હાફૂસ, લંગડો, કેસરપુરી કે રાજાપુરી જોઈએ છે, રત્નાગીરીની હાફૂસ કેરી જોઈએ છે, તલાલા ગીરની પ્રખ્યાત કેસર કેરી જોઈએ છે, ભાઈ કચ્છની કેસર કેરી પણ તમને જોઈએ છે કે મહારાષ્ટ્રની બેદનવારની હાફૂસ કેરી પણ તમને જોઈએ છે ને, તો તમને અહીં સારી ગુણવત્તાવાળી અને સારા અને નીચા ભાવમાં તમને મળી જવાની છે. કાકા, સાચું કહેજો કે તમે આ કેરી કેટલા ટાઈમથી ખાઓ છો ને કેવી નીકળે છે?
હા, સાચું બોલ. આ કેરી છેલ્લા હું માનું છું ત્યાં સુધી 8-10 વર્ષથી ખાઉં છું અને ગણપતભાઈની કેરી હંમેશા સારી નીકળે છે, બગડતી નથી અને વ્યાજબી ભાવે આપે છે.
નમ્ર વિનંતી કરું છું કે એક ફેરી ભાવની પણ તપાસ કરજો, સારી ગુણવત્તાની પણ તપાસ કરજો. બધું ચકાસણી કર્યા પછી ગણપત કાકા કેરી ભંડારમાં જરૂરથી આવજો. પાલપર ગૌરવ પર સૌ કોઈ જોયું છે, ત્યાં આગળ બાગબાન સર્કલ આવેલું છે. ત્યાંથી તમે આગળ વધશો તો 200 મીટરના અંતર પર જ આવશે ગણપત કાકા કેરી ભંડાર. તો હવે કેરી લેવા જતા હોય ને તો એક ફેરી વિચારજો અને સાચો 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 નિર્ણય જરૂરથી લેજો.